જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના ખંભાળીયા ગામે સમસ્ત ભાગવત આયોજન થયું જેમાં દરેક સમાજના લોકોએ સાથે મળીને સપ્તાહનું આયોજન કર્યું છે અને ખાસ વિશેષતા એ જોવા મળી કે ત્યાં સમસ્ત ગામના જ્ઞાતિજનો દ્વારા સાથે મળીને આયોજન કરવામાં આવ્યું હતું અને મહિલાઓનું ત્યાં ગોપી મંડળ સંગઠન પણ ત્યાં ચલાવવામાં આવે છે તેમના દ્વારા દરેક ગામના લોકો સાથે મળીને પૂજા આરતીમાં ભાગ લઈને એક ઉત્તમ ઉદાહરણ ખંભાળિયા ગામમાં જોવા મળ્યું છે ખંભાળિયા ગામના સરપંચ અરવિંદભાઈ મકવાણાનું પણ મોટું યોગદાન કર્યું છે ખંભાળિયા ગામના જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર સપ્તાહનું આયોજન થયું છે ગામના સંપૂર્ણ ઉદાહરણ પૂરું પાડે છે અને ખંભાળિયા ગ્રામજનો દ્વારા વિનંતી કરવામાં આવી છે કે દરેક લોકો હિન્દુ મુસ્લિમ અને જ્ઞાતિ જાતિનો ભેદભાવ ભૂલી એક થઈને રહે તેનું ખંભાળિયા ગ્રામજનો દ્વારા વિનંતી કરવામાં આવી છે હવે અમારો જિલ્લો જુનાગઢ તાલુકો વિસાવદર મારું સમાજ છે બધા થઈ અને અમે ભાગવત પણ આયોજન કર્યું છે ભાગવત એમાં અમે ગુજરાતની અંદર તો ઘણી થઈ ઘણી પણ અમે દલિત સમાજની દીકરીએ કોઈને પણ પોથી ઉપાડવાનો બાય નો કે દીકરીનો ક્યાંય પણ વારો નથી અમારી આ ગામની કોઈ દલિતમાં કોઈ દીકરી કે કોઈ પણ બાકી નથી રહ્યા અને અમે આ સપ્તાહ નું પણ જોરદાર આયોજન કર્યું અમારા ગામમાં મંદિરોમાં અમે જાય છે મંદિરોમાં પણ અમે ઠાકર ભગવાન ના દર્શન કરીએ છીએ શંકર ભગવાન ના પણ દર્શન કરીએ છીએ અમારા ગામમાં અને અમે આ સપ્તાહ બેહાડી ગોપી મંડળ થકી પણ બેહાડી છે ગ્રામજનો ભેડા થઈ છે અને સાત સૌ કર બધા નો એવો છે અને પ્લસ અઢારસો જ નથી હું અત્યારે તો સ્ટેજ ઉપર બે ઉભો છું તમે જોઈ શકો છો કાલે સમાજ થાય કે ના અને અમે એક રોહિદાસ વંશી છે ગુરુ સંવિધાનને માનવાવાળા વ્યક્તિ છે પણ તો અમે સાથે રહી અને ગોપી મંડળ ગ્રામજનો સાથે રહી અને અમે સાથે એક પાછળતા ઉપર પાછળ ઉપર અમે પણ દરેક ભોજન સાથે લઈ મારા ગામની અંદર તો અભરસો કે આ તે એ કઈ કોઈ સહેજ નહીં અને જો અત્યારે અમે આવું ધારવું પણ નતું કે અમારા ગામમાં આવી સારી સપ્તાહ થશે પેલા તો બધા લોકો એમ કેતા કે નથી બેસાડવી ટાઈમ નથી આમ નથી તેમ નથી ના ના પણ બેસાડી પછી ખબર પડી કે બહુ જ મજા આવી અને વાત્રી મજા આવે અમારા ગામના સરપંચ પણ એનો એટલો બધો સહકાર છે એનો સાથ છે પણ સરપંચ નો ઉત્સાહ જ એટલો છે કે આખા ગામ ને એટલો ઉત્સાહ જોયો છે હવે સપ્તાહમાં જેમ દિવસો જતા જાય છે તેમ ઉત્સાહ ચડતો જાય છે વધારે ને વધારે બહુ સરસ મજા આવે છે આયોજન થી અને આટલી તારીખ દસ તારીખ બેઠી છે પણ એટલું થાય છે ટાઈમ નથી પણ એટલું થાય છે વરસાદ નથી આવતો તો ખેડૂત પાણી પાવાનું છે છતાં પણ પબ્લિક એટલી થાય છે કે અહીંયા જેટલું આયોજન ધાર્યું હતું એના કરતા પણ વધારે પબ્લિક અમારે અહીંયા થાય છે એમ અમને એમ આવું હતું આયોજન કર્યું હતું અમને એમ હતું કે અહીંયા પબ્લિક જગ્યા વધશે પણ અત્યારે એટલી પબ્લિક થાય છે કે જગ્યા પણ વધતી નથી અને આ કથા નું પૂર્ણાહુતિ સોળ તારીખ ની છે બહુ જ મજા આવી અમારા ગામ સમજ શ્રી એવું સરસ વાંચે છે કે અમને પહેલા એમ હતું કે બહુ બધા પેલા વાતો કરતા કે નથી બહાડવી નામ છે તેમ છે ને બહારથી સમાચાર પણ બહુ સરસ વાત છે એમ public નહોતી જાણતી એટલી વધારે પબ્લિક અમારે થાય છે અને જે દિવસે પૂર્ણાહુતિ છે તે દિવસે અમારા ગામમાં સમસ્ત આખા ગામનું બટુક ભોજન પ્રસાદ રાખેલો છે.